મિત્રો, રેશન કાર્ડની ઘણા લોકોને નોટિસ આવી છે. હવે આ નોટિસમાં તમારે શું પ્રત્યુત્તર જવાબ આપવો જેથી કરીને તમારું જે રાશન છે એ ચાલુ રહે, અને બીજી વાત કે તમારે કઈ રીતની એ પ્રોસિજર કરવી છે એ પણ તમારા ઘરે બેઠા તમારા તાલુકામાં જવાની જરૂર નથી. તો જનરલી હું અહીંયા તમને એક એક્ઝામ્પલ લઉં તો અહીંયા મારે જે દસાડા તાલુકો લાગે છે, જેનું સેન્ટર છે અત્યારે પાટડી જે મામલતદાર ઓફિસ છે, ત્યાંથી ઘણા જે લોકો છે, ઇવન કહેવા જઈએ ને કે જે લોકો પીએમ કિસાનની જ્યાદાતર જે લોકો લાભ લે છે, પીએમ કિસાનના જે 2000ના હપ્તા જે દર 4 મહિને આવતા, એટલે કે વર્ષમાં 3 વખત જે 2-2 હજારના હપ્તા આવે છે, એ લોકોને જ્યાદાતર મળી છે. તો આ જે નોટિસ છે એ શું કહેવા માંગે છે મિત્રો, આ તમારે વાતરીની બહુ સમજવી જરૂરી બનશે, કેમ કે ઘણા લોકો પાસે મેં આના રિલેટેડ ખોટી ખોટી અફવાઓ જે કહેવાય કે અંદર જરૂર જણાવેલ જ નથી, એ આપણે ખોટી રીતે સમજી બેઠીએ છીએ. અને આપણે અહીંયા ઘર બેઠા જ મેં અહીંયાનું એક ફોર્મેટ પણ અહીંયા બનાવી રાખ્યું છે, જે હું વિડીયોમાં બતાવું છું એ પ્રમાણે આ નોટિસ છે એમાં પ્રત્યુત્તર તમારે જવાબ આપવાનો છે. એ અનુસંધાને તમારે ઘરે બેઠા તમારે જે તે ડિટેલ એ ફિલઅપ કરવાની છે અને જે તે મામલતદાર કચેરીમાં આપવાની છે. ઇવન તમે ઘરે બેઠા પણ એ કરી શકો છો, ક્યાંય જવાની જરૂર નહીં બને. તો વિડીયો તમારે આ શાંતિથી જોવો પડશે. તો પહેલા તો મિત્રો આ તમે જોશો ને તો આ નોટિસ આવી છે. આ તમે, હું આશા રાખું છું કે તમે આ જોઈ શકશો કે જે કહેવાય કે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ જે તે તાલુકાના તરફથી આ નોટિસ આવી છે, જેમાં ફોન નંબર, એમની મેલ આઈડી અને જે તે એમનું એડ્રેસ છે. તો મિત્રો પહેલા તો તમારા નોટિસમાં શું શું વાત છે એ પહેલા જાણવી જરૂરી બનશે. તો મિત્રો આ તમે નોટિસ જો તમને આવેલી છે તો એ અનુસંધાને પણ તમે જોઈ શકો છો, નથી આવી તો એ તમારે આવવાની કગાર પર છો. એટલે એ પ્રમાણે તમારે આ વાત પહેલા તો પોઈન્ટ સમજો કે કયા પોઈન્ટના અનુસંધાને આ નોટિસ આવી છે અને તમારું અનાજ છે ચાલુ રાખવું છે તો એ અનુસંધાને તમારે કેવા જે પગલાં છે, કેવા લેખિત પગલાં છે, લેખિત જવાબ છે એ આપવાનો છે, એ પહેલા તમારે સમજવી જોઈએ. તો આમાં એવું છે કે જે તે રાશન કાર્ડ ધારકો છે, એટલે કે એક ફેમિલીનું એક રેશન કાર્ડ હોય છે, જેમાં રેશન કાર્ડ મેમ્બર એટલે કે જે તે મેમ્બર છે આપણા પરિવારજનો હોય છે, એમાં નામ હોય છે. હવે એમાં જે તે લોકો, એમાં અહીંયા એવું મેન્ડેટરી નથી કે મુખ્ય વ્યક્તિ જ જો લાભ લેતો હોય તો, ઇવન અંદર કોઈ પણ જે તે મેમ્બર 4-5 જે મેમ્બર જે આ જે તે યોજનાનો લાભ લે છે એ લોકોને નોટિસ આવી છે. તો પહેલા તો અહીંયા એવું જણાવું કે 5 વ્યક્તિનું જે કુટુંબ છે એમાં એક વ્યક્તિને એમના પિયર પક્ષમાં એટલે કે પોતાની પત્નીના પણ જે તે પીએમ કિસાનના હપ્તા પોતાના અકાઉન્ટમાં પડે છે, એ જે તે એનો લાભ લે છે. તો અહીંયા તો તમે જે નોટિસ જોશો ને તો તમને ખબર પડી જશે કે આ કહેવા શું માગે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જે સસ્પેક્ટ ડેટાની ઓનલાઈન યાદી કાઢી છે કે એ લોકોને જે રાશન છે મળવા પાત્ર નથી, એની તમારે ટર્મ્સ એન્ડ કન્ડિશન તમારે જોવી પડશે. પછી અહીંયા હું તમને આખી નોટિસ તો હું નહીં વાંચું, પરંતુ એનો જે સાર છે હું અહીંયા તમને જણાવું છું કે આ સસ્પેક્ટેડ છે, એટલે કે તમારી ઉપર એમ કહેવાય ને કે એક જાતે આરોપ છે કે એક પ્રકારે તમારી ઉપર આમ નજર છે કે તમે રે ને અહીંયા સરકારનો ખોટો લાભ લઈ રહ્યા છો જે તે રાશન કાર્ડ અંતર્ગત. તો એમાં એવું કેવું છે કે આ વ્યક્તિનું જે નામ છે સસ્પેક્ટેડ ડેટામાં આવેલ છે. આ ડેટામાં તમે 5 દિવસનો જે સમય આપ્યો છે એ સમય મર્યાદામાં અમને જે તે તમે રજૂઆત કરો, જો એ અનુસંધાને અમને અનુકૂળ હશે તો તમારું જે રેશન કાર્ડ છે ચાલુ રાખવામાં આવશે, એટલે કે તમને અનાજ મળવા પાત્ર રહેશે. જો તમે કોઈ જવાબ આલતા નથી તો એ 5 દિવસની સમય મર્યાદાના અનુસંધાને કે જે તે નોટિસ પીરિયડના અનુસંધાને તમારું જે રેશન કાર્ડ છે એ નોન એનએફએસએ કરવામાં આવશે, એટલે કે એનએફએસએ રાખવામાં નહીં આવે, જેથી કરીને જે સરકારના લાભ છે એ તમને મળશે નહીં. એવા એટલે કે કહેવાય તો અહીંયા તમને જે રાશન છે જે તે ઘઉં ચોખા જે પણ મળતું હોય જે તે અનુસંધાને જે તે કેટેગરી અનુસંધાને જે મળતું હોય છે એ મળશે નહીં. આ પ્રકારની અહીંયા વાત છે. તમારી ઉપર સસ્પેક્ટેડ ડેટામાં તમારું નામ છે જે ઓનલાઈન છે, તો અહીંયા રજૂ કરવાના કારણો થતા હતા કે જે તે એ તમે સમજશો ને તો પણ તમને સમજણ પડી જશે. મિત્રો, અહીંયા ઘણા મિત્રો પાસે મેં એવી વાત જાણવા મળી હતી કે પીએમ કિસાનના તમે એક લાભ લો છો, જો તમે એ બંધ કરો તો તમને રાશન મળશે, અથવા તમે જે તે મામલતદાર કચેરીમાં જઈને કહો સાહેબ અમારા 2000નો લાભ નથી લેવો, અમને પીએમ કિસાન કાઢી નાખો, આ પ્રકારે તમે અમારું રાશન કાર્ડ છે એ ચાલુ રાખો. તો આ એકદમ કહેવાય ને કે ફાલુદા જેવી વાત છે, કોઈ મતલબની નથી. તો તમારે તો પહેલા અહીંયા કારણ એના સમજવા જોઈએ છે કે સીબીડીટી પહેલું કારણ છે કે જો તમે income tax group annual income જો તમારી 6 લાખ કરતા વધારે થતી હશે જે તે તમે ઇન્કમ IT return file કરતા હશો તો એ લોકોને આ નોટિસ આવેલ છે. બીજું એવું હોય કે જે લોકો જીએસટી એમનું જે ટર્ન ઓવર જે 25 લાખ અથવા 25 લાખ કરતા વધારે જે લોકોનું ટર્ન ઓવર છે એ લોકોને આ નોટિસ આવેલ છે. પછી કે જે ઇન્ડિવિજ્યુઅલ એઝ અ ડાયરેક્ટર છે એ લોકોને આ જે તે નોટિસ આવી છે. અને ચોથો પ્રૂફ છે કે જે તમારે પીએમ કિસાનમાં જે લોકોની લેન્ડ હોલ્ડિંગ છે ને એ 2.47 એકર કરતા વધારે છે એ લોકોને જ આ નોટિસ આવે છે. જ્યાદાતર લોકોને હું જાણું છું ને ત્યાં સુધી જે લોકોને 12 ગુઠા, 15 ગુઠા, 30 ગુઠા કે એ પ્રમાણેની જે જમીન છે એ લોકોને આવી કોઈ નોટિસ નથી આવી, કારણ કે એમની જે લેન્ડ હોલ્ડિંગ રહી એ સિસ્ટમ જ ઘણી ઓછી છે એટલે એમને કોઈ આવતી નથી. તો તમારે તો પહેલા આ જે તે નોટિસ આવી છે નોટિસનો તમે પ્રત્યુત્તરમાં શું જવાબ આપશો તો પહેલા એ તમારે અહીંયા સમજવાનું છે. એ અનુસંધાને મેં એક અહીંયા ફોર્મેટ બનાવેલું છે, WhatsApp અને Telegram channel પરથી એ મળી જશે અને અહીંયા તમે જોઈ શકશો. એ અનુસંધાને તમે હેન્ડ રિટર્ન અથવા જે તે રીતે ટાઈપિંગ કરીને તમે એ કરશો તો પણ વાંધો નથી. તો અહીંયા તમે આ જોશો તો પહેલા જ અહીંયા મેં જણાવ્યું છે કે નામ છે જે તે વ્યક્તિ એ રહે છે, અહીંયા રાશન કાર્ડ ધારકનું નામ લખવાનું છે. પછી અહીંયા એમનું એડ્રેસ જ્યાં આગળ આ નોટિસ જે બજવે કે જે તે એમની નોટિસ આવે એ પ્રમાણે મોબાઈલ નંબર છે અને પછી એમની જે તે તારીખે તમે આ સેન્ડ કરો છો. પ્રતિશ્રી કરીને અહીંયા મેં લખ્યું છે મામલતદાર કચેરી છે, બરોબર, મામલતદાર સાહેબ શ્રી, પછી અહીંયા મામલતદાર કચેરી જે તે જગ્યાએ હોય એ, પછી એમનો જે તે તાલુકો લાગતો હોય અને પછી એમનો જે તે જિલ્લો લાગતો હોય એ કચેરી અનુસંધાને તમારે આ મોકલવાનું રહેશે. પછી અહીંયા વિષયમાં મેં લખ્યું છે કે નોટિસ પરત્વે જે તે લેખિત જવાબ છે. તો હવે આ તમે આખું ફોર્મેટ WhatsApp અને ટેલિગ્રામ પર જોઈ શકશો. જો તમારે પીડીએફ છે એને ડાયરેક્ટ ડાઉનલોડ કરવી હોય તો એ ટેલિગ્રામ ઉપર મળી રહેશે, ફોટા સ્વરૂપે WhatsApp પર એ મળી રહેશે. એ પ્રમાણે તમારે આમાં જો ઉતારો કરીને ડાયરેક્ટ તમારે લખીને જે તે મામલતદાર કચેરીમાં આપવું હોય તો બી ઠીક છે, ના એ પ્રમાણે તમારે આમાં થોડીક ડિટેલ છે મેન્ડેટરી મતલબ કે અલગ બનતી હોય તો તમે લખીને પણ એ કરી શકો છો. તો અહીંયા મેં જે તે અહીંયા લખી છે એ પ્રમાણે તમે વાંચી શકશો. તો અહીંયા મેં વાત કરી છે કે ઉપરોક્ત વિષય આ પ્રમાણે તમે અહીંયા સમજજો, જેથી તમે અહીંયા લખવામાં તમને અનુકૂળતા રહે કે ઉપરોક્ત વિષય પરત્વે સવિનય જણાવવાનું છે કે અમોને આપ સાહેબની કચેરી તરફથી તારીખ એટલે જે તે તારીખે જે તે નોટિસ અહીંયા આપીને મિત્રો અહીંયા એક તારીખ લખેલી હશે, એ તમે અહીંયા જોઈ શકશો કે કઈ તારીખે તમને એ નોટિસ આપી છે. આ થોડું ફોટાથી કાઢવામાં અહીંયા પ્રિન્ટ આવી છે જેથી એ ઝાંખું દેખાય છે, જેથી હું તમને અહીંયા બતાવી શકતો નથી. એટલે તમારે પહેલી અહીંયા તારીખ લખવાની રહેશે. પછી કે અહીંયા સાઈડમાં નોટિસ નંબર છે, એટલે કે જે તે નોટિસમાં ડાબી સાઈડ ઉપર નંબર લખેલો હશે નોટિસનો, એટલે કે પર અવર સસ્પેક્ટ ડેટા સ્લેશ જે તે તાલુકો છે અને જે તે સાલ છે એ પ્રમાણે એ નોટિસ નંબર લખવાનો છે. અને એ તારીખ જે તે તારીખે તમને અહીંયા બજવી છે. હવે એ તારીખના રોજ જે તે ગામના જે પરવાનેદાર છે, સસ્તા ભાવની અનાજની દુકાનના જે પરવાનેદાર છે એના તરફથી જ મળી હશે. એટલે કે અહીંયા તારીખ લખવાની છે, અહીંયા જે તે ગામનું નામ લખવાનું છે અને એના પછી જે તે દુકાનદારના પરવાનેદારનું નામ લખવાનું છે, જેથી કરીને તમને એટલી તો ખબર પડી જાય કે એ તારીખે તમને બજવણી કરી છે. હવે આમાં એવું છે કે મિત્રો કે જે નોટિસ રહી ને કહેવાય ને કે અહીંયા નોટિસ તારીખમાં મહિના મહિના દોઢ દોઢ મહિના પહેલાની એ તારીખ છે, એ જ તારીખ જો તમને બજવણી થયેલી હોય ને તો તમારો ટાઈમ જતો રહ્યો એવું થઈ ગયું કહેવાય. એટલે મેં અહીંયા નોટિસમાં સ્પષ્ટ લખેલ છે કે તારીખ જે તે તારીખે તમને બજવણી થઈ હોય એ તારીખ જે તે ગામના સસ્તા ભાવના અનાજના દુકાનના જે પરવાનેદાર છે એમનું નામ લખવાનું છે. પછી તે જે પીએમ કિસાનનો જે લાભ લીધેલ છે એમનું નામ લખવાનું છે. અને એના પછી તમે નીચેની અહીંયા જે ખાલી જગ્યા આવશે ને અહીંયા સોરી જે પરવાનેદારનું નામ અહીંયા તમારે લખવાનું રહેશે. એના નીચે જે તે વ્યક્તિ પીએમ કિસાનનો લાભ લે છે તમારા કુટુંબમાં અથવા જો એક કરતા વધારે હોય તો એ પ્રમાણે અહીંયા થોડો ચેન્જીસ કરીને તમારે લખવાનું રહેશે. એના પછી અહીંયા નીચે લખેલું જ છે રેશન કાર્ડ નંબર, બરોબર, અને એની નીચે અહીંયા લખેલ છે રાશન કાર્ડ નંબર, એટલે જે તે તમારો રાશન કાર્ડ નંબર હોય એ લખવાનો છે. એના પછી એક ખાલી જગ્યા આવે છે કે કુલ કરીને જે લખેલ છે, જેમાં તમારે લખવાનું છે જેટલા તેટલા તમારા સભ્યો હોય એ. અને એના પછી જે તમારા 8 અ જે જમીનનું તમે કાઢશો એમાં તમારી જે તે જમીન લખેલી હશે હેક્ટર આરે ચોરસ મીટર, એ તમારે અહીંયા ડેશ લખી જે તે રીતે લખી દેવાની છે. હવે આ તમે એમાં સમજશો ને તો આ નોટિસમાં પરત્વે મેં શું જવાબ આપેલો છે કે જો તમારી પાસે પિયત જમીન હોય તો 5 એકર એટલે અરાઉન્ડ 2 હેક્ટર જેટલી તમારી જે જમીન છે એના પૂરતું તમને મતલબ અનાજ મળવા પાત્ર છે. જો તમારી જમીન જે બિન પિયત છે તો તમને કહેવાય તો કે 7.5 એકર જેટલી, એટલે કે 2.5-3 એકર જેટલી તમારે હેક્ટર જેટલી તમારે જમીન હોય તો વાંધો આવતો નથી. અને પછી અહીંયા મેં બિડાણમાં આપ્યું છે કે 7/12/8 એ તમારે અહીંયાની નકલ જોડવાની છે અને લીમ કરીને અહીંયા જે તે મેં નામ, જે તે રાશન કાર્ડ ધારકનું નામ છે એ અહીંયા નામ લખી દેવાનું છે. હવે આટલું કર્યા પછી તમારે શું કરવાનું છે? આ નોટિસ બનાવવાની છે એ લખ્યા, આની સાથે પોતાના જે 7/12/8 અ જે થાય છે એને આ જવાબ છે એની સાથે 7/12/8 એ તમારે જોડી દેવાના છે. પછી તમારે જે તે કોઈ કવરમાં તો મામલતદાર કચેરીને, એટલે કે પ્રતિ મામલતદાર શ્રી અહીંયા જે રીતે અહીંયા પ્રતિ કરીને જે આપણે લખી આ એડ્રેસ પર તમારે મોકલવાના રહેશે. એટલે કે તમારે ઘર બેઠા તમે પોસ્ટ દ્વારા જે તે તમારો નોટિસનો લેખિત જવાબ આપી શકો છો. અથવા જો એવું નથી કરવું અને તમારે કહેવાય કે ડાયરેક્ટ મેલ કરી દેવો છે, તો અહીંયા જે તે મામલતદાર કચેરીની મેલ આઈડી પણ ઉપર આપેલી હોય છે, એ અનુસંધાને તમે જે તે મેલ આઈડી ઉપર પણ તમારો મેલ કરી દેશો, કોઈ જ ઇસ્યુ નહીં આવે. તમારો લેખિત જવાબ છે જે તે મામલતદાર કચેરીને મળી જશે અને એ અનુસંધાને જે તમને બંધ કરવાની વાત કરી હતી રાશન કાર્ડ, એ તમારો ચાલુ રહેશે, તમને કોઈ જ પ્રોબ્લેમ નહીં આવી કે મિત્રો, આમાં એવું નથી કે તમે પીએમ કિસાનના 2000ના હપ્તાનો લાભ લો છો જેથી તમને મળવાપાત્ર નથી, પરંતુ અહીંયા એવું છે કે જે લોકોની જે લિમિટ છે એ કરતા વધારે છે એ લોકોને મળવાપાત્ર નથી.